Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયું છે, તો હલર આવી ગયું છે ને આ ઢગલો પહેલા લેવાનો છે ને પછી આનકાલો છે ને લેવાનો છે. હાલો ફટાફટ છે ને કાઢવા મળીએ, કારણ કે મોડું ન કરાય ને આમાં તો હલરમાં તમને ખબર હોય આમાં મોડું ન હાલે. હાલો ફટાફટ છે ને લાગી જઈએ હલરમાં.
હલર અમારે આવ્યું છે, પણ આમાં કાંઈ પાકમાં કાંઈ છે નહીં, કાંઈ પોર જેવું નથી.
હા, એવું છે,
પોર સારું હતું. પણ આમાં જવો ને બધું આ ખરસનું થાય છે પાછું, પણ વધે એમ નહીં કાંઈ.
એવું છે મિત્રો. ઓણ કાંઈ વધે એમ છે નહીં, બહુ કહેવાય કે બહુ ફાલ ને એવું છે નહીં પોર જેવું. જો મિત્રો આપણું હલર આવી ગયું છે ને તો બધું તાર થવા મળ્યું છે. તો આ બાજુ માંડવી નાખવાનું, ઓલી બાજુ વાહે કાંધો નીકળશે ને આ બાજુ માંડવી આવશે ને હેઠેલી ઓલવાનું હલર છે. એટલે મિત્રો સિસ્ટમ સારી છે. જો બધા ફિટિંગ કરે છે ને હવે બધા ફિટિંગ કરી નાખે ને એટલે આપણે ફટાફટ હલર ચાલુ કરી દઈએ ને માંડવીમાં ઓણ કાંઈ છે નહીં મિત્રો એવું બહુ, તો એ પોર જેવો ફાલ છે નહીં એવું છે મિત્રો. તો જો બધા જો તાલપત્ર બાલપત્ર બધું પાથરી દીધું છે ને આવું કંઈક મિત્રો હલર છે ને જો એટલા માણસો છે એટલા માણસથી હલર હકારવાનું છે આપણે. ચલો મિત્રો એટલા કંઈક માણસો છે. તો હાલો ફટાફટ છે ને માંડવી કાઢવા મળીએ ને તમે બધા ચીની મોટી ચોટ એન્જોય કરો. મિત્રો આપણું હલર થઈ ગયું છે ચાલુ. જો અહીંયા બધી માંડવી નીકળે છે ને આપણું કંઈક હલર જો આવું છે ને આપણે બાકાજીકી બોલાવતા નથી. આ બાજુ જો બધા બાકાજીકી બોલાવે છે માંડવીની ને આપણે મિત્રો વિડીયો બનાવી છીએ ને ઓલી બાજુ માંડવીનું ધ્યાન રાખીએ છીએ. જો બધા હલરમાં ફૂલ બાકાજીકી બોલાવે છે ને આપણે કઈ કામ કરતા નથી મિત્રો. જો બધા ફૂલ બાકાજીકીમાં છે. તો હવે છે ને આપણે પણ થોડુંક ઘડીક બાકાજીકી બોલાવી નાખીએ. હાલો હવે છે ને મિત્રો બીજા ખળે પાછું હલર ચાલુ કરી દીધું છે. અહીંયા ચોસઠ નંબર કે સાસઠ નંબર એમ કે છે, હવે પાકી ખબર નથી કઈ નંબર માંડવી છે એમ. જો આ ખળે આપણે ચાલુ કરી દીધું છે ને છોકરા જો ધૂળ વાવે છે ને આપણે આ માંડવીનું ધ્યાન રાખવાનું છે, આમાં બહાર ન નીકળવી જોઈએ એ રીતે. જો આપણે તાપડા બાપડા પાછળ રેડી કરી દીધું છે. ને અહીંયા જો મિત્રો બાકાજીકી બોલે છે, હવે બધા ફૂલ બાકાજીકી બોલાવે છે. આપણે ઓલો આવી ગયું છે. જો આ બાજુ માંડવી નીકળે છે બધું, જો માંડવી આવે છે એમ. આવડે છે ને મિત્રો એટલું હોય ને કે હમણાં હલર જ સાંધી દીધું. બોલો બધી માંડવી છે ને જાળીમાંથી પોપટ નીકળી ગઈ હેઠે. જો અત્યારે હવે પાછું હાલ તો થયું છે. હું આવ્યો પાણી પીવા તો હારો છે ને આપણે કાંઈ કામ એવું છે નહીં, બસ વિડીયો બનાવું છું. ને આવડા બધા માંડવી કાઢે છે ને છોકરા છે ને અમારે બહુ કામના છે મિત્રો, ધૂળ વયો છે. એ જો માંડવી કે આવી નીકળે છે અહીંયા, બહુ અવાજ નહીં આવે એ માટે સિનેમેટિક શોટ એન્જોય કરી રાખો તમે. મિત્રો અહીંયા છે ને આપણે બે બે ખળા કાઢી નાખ્યા. જો આ ખળું નીકળી ગયું છે ને ખમે ખળું છે એ નીકળી ગયું છે ને હવે જાય છે ઓલે પરે ના છે ને એ કાઢવાનું બાકી છે. ના બે ખળા ના થાય, ચાર ખળા હતા આપણે. ને જો અહીંયા કંઈક આવી માંડવી નીકળી છે, હવે કેવી છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આ ઉપર છે એ કાંધું છે ને હેઠે હારી માંડવી છે.
આવા જો દાણા નીકળે છે, એ બધા આવડા ચૂભલોની વેવે છે, ધૂળમાં દાણા હોય ને ભેગું ને ઓલા પર કાઢવાની છે. હવે ના કેવી નીકળી ખબર નહીં. તો હાલો ફટાફટ છે ને આપણે કાઢવા મળીએ. બધા ગયા જ છે ને હમણાં હલર ચાલુ થાય ને એટલે ફૂલ બાકાજી કે જ બોલે. પછી આમાં હલરમાં તમને ખબર હોય એમાં કે ધીમું ધીમું ઓરાય નહીં, કે આપણે ડાટો ચડી જાય, કારણ કે કલાક વડીએ હોય ને એટલે એને હમાય ઓરે રાખવાનું હોય. તો હાલો ફટાફટ છે ને એના બાકાચીકી બોલાવી દઈએ. તમે છે ને બધા સિનેમેટિક શોટ એન્જોય કરજો, કારણ કે હલર ચાલુ હોય ને એટલે અવાજ ન આવે આપણો. તો બધા એમ એમ શોર્ટ વિડીયો જોજો તમે સિનેમેટિક શોર્ટ. ફાઇનલી છે ને આપણે અહીંયા હલર થઈ ગયું છે ચાલુ. જો આ રીતે કંઈક માંડવી આવે છે ને બધા છે ને કાઢવા માંડ્યા છે ને આપણે તો માંડવીનું ધ્યાન રાખવાનું હોય છે. ને જો બધા માંડવી કાઢે છે ને કોઈક માવા ને એવું ખાય છે, માવા ખાય ને લાગી પડશે ને ફૂલ બાકાચીકી બોલાવા. ને જો આવી રીતે કંઈક મસ્ત મજાની માંડવી આવે છે ને હલર જો આવું કંઈક છે. આ બધા ધૂળ વેવા વાળા છે. આ છે ને મિત્રો આપણે બાવીસ નંબર માંડવી છે ને જો અહીંયા બધા બાકાજીકી બોલાવે છે, જોઈ લો તમે મિત્રો, ફૂલ બાકાજીકી છે બધાને. અને આ બાજુ કાંધામાં લાગી ગયેલા છે ને આ બાજુ જો માંડવીમાં બધા છે ને. ને આપણે જેડીભાઈ તો જો રૂમાલિયો હજી કાંઈ બરાબર કામ કરતા નથી લાગતા. જો જેડીભાઈ રૂમાલિયા બાંધવામાં જ છે ને બાકી બીજા બધા જો ફૂલ બાકાજીકી બોલાવે છે. અમારા બેન છે, મારા કાકા છે, મારા બાપા છે ને મારા માહા ને મારા માસી ને બધા છે. જો આ બાજુ છે મારા મમ્મી ને મારા કાકી ને મારા ભાભી ને બધા છે મિત્રો. કારણ કે આપણે તો પાછા કાંઈ કામ કરતા નથી એટલે દાડિયા તો કરવા પડે, કારણ કે હું કાંઈ કામ નથી કરતો. બાકી આપણે ખાલી હોય માંડવી ઓલી બાજુ ધ્યાન રાખી. ને મારા કાકાને બોલાવી લીધા છે આજ તો માંડવી કાઢવા. જુઓ તમે ઓલા પર છે ને આપણું ખડું નીકળી ગયું છે ને હવે આ ખડે આવ્યા છીએ. જો આ ખડું લેવાનું છે, ઓલું ખડું આખું કાઢી નાખ્યું છે ને અહીંયા જો બધું તૈયારી કરી નાખે. આ પાથરી દીધું છે, વાંહે કાંધાનું પાથરી દીધું ને હવે ચાલુ કરવાનું છે ને ચાલુ કર્યા પછી પાછી બાકાજી બોલાવવાની છે. તમારે સિનેમેટિક શોટ એન્જોય કરવાનો છે, કારણ કે બોલિંગ તો કાંઈ બને એમ છે નહીં, અવાજ આવે કે એટલા માટે બોલિંગ ન બને, અવાજ આપણો ન આવે ને. જોવા બધું પાથરી દીધું છે ને હવે હમણાં ચાલુ કરે ને એટલી જ વાર છે.
આપણે છે ને બધી માંડવી નીકળી ગઈ છે ને હવે ખાલી આ એટલી જ બાકી રહી. જો આને પાઈ દીધી છે ને, હવે આને ખેંચવાની છે લગભગ બે દીમાં. આ પાણું સુકાય ને એટલે આને ખેંચી લેવાની છે. ને હવે અત્યારે જવાનું છે મિત્રો આપણે ખળા હારા કરવા. તો આવ્યા છીએ ખળા હારા કરવા, કારણ કે માંડવીને માંડવીને કાંધો ને જે દાણા ને એવું બધું હોય ને એ વીણવાનું છે. જો આવડા ત્યાં વીણવા વી આવેલા છે, હું વાહે રહી ગયો કારણ કે આપણે ખાવાનું ને એવું બાકી હતું એટલે ખાઈ પીને આવ્યા છીએ ને અત્યારે સાડા ત્રણ જેવું થઈ ગયું છે. બોલો મિત્રો, આપણે છે ને મસ્ત મજાનું જમી લીધું છે ને હવે આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વાલા એક લાઈક સબસ્ક્રાઈબ તો કરી નાખજો. એટલી મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવ્યો છે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય બધાને, સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.